મારે વિરોધી છે કે આજ થી દસ બાર વર્ષ પેલા વિજય બાપુ હતા એ આજ ladies અત્યારે જે વિરોધ ચાલે છે એ જ ladies સાથે દસ બાર વર્ષ પહેલા કાવતરું પકડાયું હતું ત્યારે હૈયા માં જીવરાજ બાપુ હતા ત્યાર ની વાત કરું સાહેબ બરાબર ત્યારે વિજય બાપુ ન્યા ચાપડા ગામ છે સતાધાર પાસે બરાબર ત્યારે મારા મામા નરેશભાઈ ટાક હા સુરત થી રાજુ નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર તો મિત્રો આજથી લગભગ એકાદ મહિના પહેલા વસંત ચાવડા એ યુટ્યુબ ચેનલ ઉપર વિજય બાપુ સત્તાધારધામના જે તેમના વિશેના વિરોધમાં વિડીયો ચાલુ કર્યા હતા જેની મિત્રો હતા કેટલાક એવા ખુલાસાપુ શંકાસ્પદ રીતે ત્યારબાદથી મિત્રો થોડા વાત કરવામાં આવે તો વિજય લઈને ન્યૂઝમાં પણ ઘણી ચર્ચાઓ ચાલી રહી છે જેની અંદર મિત્રો એમના પ્રેમ પ્રકરણ વિશેની કેટલીક ચર્ચા થાય છે તો આવો સાંભળે કે તેના વિશે પણ કેટલોક મોટો ખુલાસો આજે થયો છે વ્યક્તિ મિત્રો વસંતભાઈ ચાવડાને ફોન કરી અને સત્તાધારના વિજય બાપુના દસ વર્ષ પહેલાની પ્રેમ કહાની કથાની વિશેની કેટલીક એવી વાતો કરે છે જે સાંભળી તમારી પણ આંખો ફાટી જશે મિત્રો વાત હકીકત છે કે કેમ એ વિશેની ચર્ચા આપણી ચેનલ પુષ્ટિ કરતી નથી પરંતુ મિત્રો આ રેકોર્ડિંગ અંદર જે ભાઈ વાત કરી રહ્યા છે એ સાંભળીને તમે પણ ચોંકી જશો તો શાંતિથી સાંભળો મિત્રો આ રેકોર્ડિંગ અને મિત્રો વસંત ચાવડા તેમજ વિજય બાપુની ભક્તિ અને વિજય બાપુ વિશે તમારું શું માનવું છે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો એ પહેલા આપ ચેનલ ઉપર નવા આવ્યા હોવ તો ચેનલને હાલે સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલેકન પણ દબાવી દેજો ઓલી કહેવત છે ને કે પ્રેમ તો આંધળો ગળો હોય એને આ કાંઈ દુનિયાદારી આ દાદી કાંઈ દેખાણું છે નહીં આ પ્રેમનો મોર ને બહુ મોટો મોર આ દુનિયા છોડાવી દે હે એટલે આ જે ભાઈ મરી વાત કરી ને જય ભાઈ બોલો બોલો હવે તમને ફોન એટલા માટે કર્યો છે કે આપડે જે ચર્ચા થઈ કાલે એમાં તમે લોકો એવું નક્કી કર્યું છે પેલી તારીખ નો કજે કાર્યક્રમ છે એમાં તમે જવાના છો અને ત્યાં જ એના બધું દસ વર્ષ પહેલા જે વાત થઈતી પણ કેવાના છે પૂછવાનો છે હ તો આપણે જે વાત થઈ રેકોર્ડિંગ વાયરલ करू અંદર કાય વાંધો નહી કેમ કે પછી તમે બરાબર કરી દેવાનું હોય ને આપણો નંબર હું નથી નાખવાનો હા નંબર નંબર નાખો તોય વાંધો નહી બરાબર છે નંબર નાખો તોય વાંધો નથી બરાબર નો નાખો તોય काही નહી આજે હું જે ભાવેશ પાક છે કે નહી પરમ અહીંયાનો અમારો સુરત નો છે મુદ્દો જોરશોર માં તમે મને જે કાલે માહિતી આપી અત્યારે જે કાર્યક્રમ છે પેલી તારીખ માં આવતી પબ્લિક તૂટશે ખબર પડી જાય કેમકે તમારી જેવા લોકો જે સાચી માહિતી જાહેર ને એ પબ્લિક ને ખબર પડશે કે આપડે ખોટો સપોર્ટ દેવા જઈશ એટલે ઘણા બધા લોકો છે ને એનો જાય બોલી ને બોલીને મૂકજો ને પણ કે હું જે સપોર્ટ નો કરવાના ઈ આવજો બરાબર છે આજે ભાઈ બોલે છે એ પેલી તારીખે આવવાના છે ને જે જે સપોર્ટ વિજય બાપુ ને નો કરવા હોય નો કરવાના હોય ને

તો કોઈ દર્શન દર્શનભાઈ કરું છું બરાબર પેલી તારીખે જે ની અંદર કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું છે ત્યાં આવવાનું મેં તો એને પેલા જ કીધું તું ફોન આવ્યો ત્યારે કે પેલી જાન્યુઆરી એટલે કે હું એક નાનો એવો ઇતિહાસ આપી દઉં પેલી જાન્યુઆરી અઢારસો ને અઢાર મહારાષ્ટ્ર ની અંદર ભીમા કોરેગા જો કોઈ ઇતિહાસ વાંચ્યો ગુગલમાં જોયું ખબર હશે ન ખબર હોય એના માટે અઢારસો ને અઢાર ની અંદર પાંચસો મહારો દ્વારા અઠ્યાવીસ હજાર પેશવાઓને જે પરાજિત કરવામાં આવ્યા હતા મારી નાખીને એના સન્માનમાં ભીમા નદીના કાંઠે એક વિજય સ્તંભ બનાવવામાં આવ્યો છે અને હર વર્ષે પેલી જાન્યુઆરીના દિવસે ત્યાં એક ભવ્ય મેળાનું આયોજન થાય અને લોકો ત્યાં આવી અને આ જે પાંચસો મહારો છે એના વંશજો ત્યાં આવી અને એને નમન કરે છે એટલે પેલી જાન્યુઆરીના દિવસે આપણે નવરા નથી પણ આ ભાઈ જેને ફોન કર્યો છે એ અને એમના મામાશ્રી તમે જે આખું રેકોર્ડિંગ હમણાં સાંભળશો ને એટલે એમાં તમને ઘણા બધા ખુલાસાઓ આ ભાઈ દ્વારા અને એના માણસજી દ્વારા કરવામાં આવ્યા છે એ સાંભળવા મળશે એટલે મેં તો આને એટલા માટે ફોન કર્યો હતો કે તમારું રેકોર્ડિંગ નાખવું અને પ્લસ તમારો નંબર નહીં નાખવું કેમ કે નંબર નાખું તો લોકો તમને ખોટી રીતે તો એને કીધું છે નંબર નાખવાનો હવે નાખવું છું બરાબર પણ ત્યાં જાજો એટલે ખબર પડે કે દસ બાર વર્ષ પહેલા આ જે પ્રેમ પ્રકરણ ત્યારે ચર્ચામાં હતું અને પછી હવે પછી આ ન કરવાની ગેરંટી સાથે આંધળા પ્રેમે કરોડો ભાવિકો ની શ્રદ્ધાને આસ્થાને ઠેસ પહોંચાડી પણ ત્યાં કોઈ અંધ ભક્તો બોલશે નહીં પણ હમણાં જે રેકોર્ડિંગ માં તમે સાંભળશો એમ કીધું છે કે અમારી જ્ઞાતિ નો હોય તો એ શું થઈ ગયું ખોટો હોય તો એનો વિરોધ કરવો પડે એમ અમુક જે ખોટા રીતે એને ખબર જ છે કે આ ક્યાંક ને ક્યાંક આ ખોટો છે છતાંય પણ અમારી જ્ઞાતિનો છે અને આ ગાડી આપણી જ્ઞાતિના હાથમાંથી ન જતી રહી એટલે એને સપોર્ટ કરવો જરૂરી છે તો આવા ખોટા સપોર્ટ ન કરી અને પેલી તારીખે જેને સાંભળજો કે ભાઈ ને હું ખુલાસા કરે છે અને પછી ભગત શું જવાબ આપે છે સાંભળો આખું રેકોર્ડિંગ અને આ એમાં એક સરસ બીજી એક વાત કરી ભગત નો ટાઈમ થાય ને એટલે લોકોને સાઈડ કરી દેવાના એટલે બા મુલાઈ જા હોશ સતાધાર ના સમ્રાટ પધારી રહ્યા છે પ્રજા એ જરા સાઈડ માં રહેવું સાંભળો બહત પુરાના હે યાર એ યારાના તમને એમ કેતો હતો સાહેબ કે આપડે સત્તાધાર વિજય બાપુ નું આમ તેમ હાલે છે બરાબર એમાં તમે વિરોધ ઉપાડ્યો હતો મારે વિરોધ ઉપાડવાનો થાય છે સાહેબ વિરોધ છે

નરેશભાઈ ટાક સુરત થી રાજુભાઈ ગોહિલ હાલમાં અત્યારે ભક્તિનગર કતાર ગામ સુરત વાડી ના પ્રમુખ છે રાજુભાઈ ચોટલીયા અને એક રાજુભાઈ ગોહિલ એની સાથે ગયા તા બરાબર બરાબર છે ત્યારે વિરોધ માં જ હતું કે ત્યારે જીવરાજ બાપુ હયાત માં ત્યારે ચાપડા મિટિંગ થઈ હતી અમદાવાદ થી આવ્યા તા બે પ્રમુખ બોમ્બે થી આવ્યા તા બે પ્રમુખ એવી રીતના થયું તું મિટિંગ દસ બાર જણા વચ્ચે

ત્યાં સુધી ગાડી થી ઉતારવાના છે તાની માટે શું પ્રોસિજર કરાય મને ક્યો જો સાહેબ મારો તો વિજય બપુવારે છે ને હા એક જ ડખો છે બરાબર કે એને ઓલા લોકો ને ધંધો લઈ લીધો બરાબર બરાબર અને હું એના માટે લડું છું પણ આતમે જેવા મિત્રો પછી એની બધી પોલ ખોલતા જાય છે બરાબર ની વચ્ચે મુકતો જાવ છું હમ એટલે આ પછી ધીમે ધીમે કરતા આપણે સોશિયલ મીડિયા થી લઈને મીડિયા સુધી પોગી ગયું બરાબર

તો media માંથી કોઈ એકે તો પ્રશ્ન પૂછ્યો તો કે આ ગીતા બેન જે વાત ચાલી રહી છે બરાબર એ આ જે વિવાદ થયો એની પેલા તો અહિયાં હતા જ સત્તા ધાર હમણાં થી ગાયબ થઈ ગયા છે તો થોડા દિવસ પેલા ની દેખાડો એટલે ખબર પડે કે ગીતા બેન કઈ ઓફિસમાં આવીને આવી ને બેસે છે બરાબર પણ હવે media વાળા એ આ પ્રશ્ન શા માટે નો પૂછ્યો એ તો આપડે એક વિચારવા જેવી વાત છે અને માટે એ વિરોધ છે બીજો એ વિરોધ છે કે આપડે સત્તા ધાર જઈએ હાલ માં બરાબર, બાજુમાં જીવરાજ ભવન તમને ન મળે ત્યાં ઓળખાણ લઈને જવું પડે ને તો જ મળે બરાબર આપડે બીજો વિવાદ ઈ છે કે હોટલ છે કે જીવરાજ ભવન છે કે આપડે આપડા સંતો એ હોય બરાબર છે તો માણસ ને ઉતારા માટે બનાવ્યું

બરાબર છે આપડે બધી જગ્યા રખડા બધી એટલે all બધી જગ્યાએ રખડા છે આપડે એવું કોઈ દી જગ્યા સાંભળ્યું નથી કે ફોટો ને મનાય છે બરાબર છે ને પ્લસ આપડે બુટ ચંપલ ને હાથે બાર કાઢવાનું બરાબર ને બાપુ ને આવવા સમય થાય તો બધાને ને side માં ઉભું રહી જવાનું નું એટલે બાપુ કે હોમ મિનિસ્ટર તો અહિયાં છે નહી ના ઈ શું છે કે ત્યાં નું રજવાડું છે ને રજવાડા નો રાજા આવતો એટલે પ્રજા એ માં રહી જવું પડે પણ એટલે જ ને કે મારા મારા father ને પેલા થી શોક હતું. અમે હું ન્યા ગયો ત્યારે બરાબર હાલમાં માં જ છે બરાબર છે તો કે બાપુ આવા બાપુ આવવા સમય થઇ ગયો બધા side માંથી ધક્કા મુક્કી કરી જ્યાં વોચમેન બાર હોય એને side માં કરી નાખે એટલે એનું meaning એવું છે કે આ લોકો ને બાપ ની જગ્યા કરી લીધી છે એમ અત્યારે તો એવું જ છે મને તો એવું લાગે છે કે વિજય ભગત ના પપ્પા ને વાલજી ભગત ઓલા મોહન ભગત હા આપડે એને ભગત કે આ તો હું કે કદાચ એ પડે ને એને કદાચ ખાતે બાતે કરે હોય તો કઈ ખબર નહિ મારી મારી કાઈ સાત બાલી નકલ માંગવાની છે

ત્યાં જીવરાજ બાપુ ને બોલાવા તાનો ડખો બાય માટે નો વધારે થઈ ગયું પ્રમુખ અમે પાંચ જણા ગયા હતા બોમ્બે થી આવ્યા હતા અમદાવાદ થી આવ્યા હતા અને રાજકોટ થી એને આ વસ્તુ નહી થાય બરોબર છે એટલે તો થોડાક બી આયેલું હરખું પછી કઈ પાછું નથી આયેલું હવે આઈના જે પ્રમુખ જે જગ્યા ઠેકડા માતા હતા એને અમે કહેવાના છે કે તમે આપડે હારી ગયા તા અને તમે એની બા તો જગ્યા ની પથારી નહીં ફેરવું આની હાટુ હતું બરાબર છે આ નાઈટ નો દીકરો ભલે રહ્યો ભલે બસ નાઈટ નો દીકરો હશે કે ખરાબ કામ કરે ને ભેગા ની પથારી કરે તો આપણે એક ધંધો નથ કરાતો જે ની વાત છે ને ભાઈ હમ હમ આપણે કરાતો જ નથી ને આપણે જે ભલે નાઈટ નો દીકરો તો નાઈટ નો દીકરો ખરાબ કામ કરે છે ને જે વસ્તુ ખરાબ જે એટલા વર્ષોમાં માં કોઈ નામ ખરાબ નથી થયું નામ ખરાબ કરતો હોય તો એને સપોર્ટ નો દેવાય નો જ દેવાય ને હમ જે બધા છે ને, જો લાય આવે છે દેવા જાય ને અમે બોલાવાના છે હવે તમે આ બધું બંધ કરો ને રાજુ ને આ જેટલા ભેગા કેતા ને વચ્ચે પ્રમુખ ને બોલાવે બધા ને વચ્ચે કેવું છે પ્રમુખ ને આપડે હું કેમ ગયા તા સમજાવા હું બાપુ સમજાવા ગયા તા એટલે બીજી પબ્લિક ને ખબર પડે ને કે વિજય બાપુ એ શું કર્યું તું સમજાવા ગયા તા બધા ને વચ્ચે ને બોલાવે ને કે તું કે શું કામ ગયા તા આપડે સમજાવા ના બરાબર એમ જ કરું પેલી તારીખે કઈ કોલી કરે છે ને હમ કાલે કાલ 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 બસો જવાનું હતું ફ્રોમ ધી ને બધાય હા ઈ બાવીસ તારીખ નો કઈ કાર્યક્રમ હતો ને ઈ cancel રયો છે અને પેલી તારીખે બીજ છે ને ત્યારે કઈક મહા સભા ની કે કઈક આયોજન કર્યું છે તો આમાં તમે જાહેર માં જઈને પૂછો અને જાહેર માં જ કયો કે ભાઈ આ બધું બનાવ બન્યો તો ત્યારે અમે હાજર હતા હા એટલે હું કેવા માંગુ છું હું મારે ઈ કેવા માંગુ છું કે ઈ કરવું પડશે હવે સાચા હોય તો આપણે ક્યાંક ખોટું કરવું આપડે કઈ જોતું નથી કાઈ કાવું આપડે ખાલી બીજું કઈ આપડે કઈ કામ નથી માણસ નો જોઈએ મને એજ તકલીફ છે સાહેબ કે બધા લોકો જે વિરોધ કરે છે ને

ત્યાં જીવરાજ બાપુ ને અને અને વિજય બાપુ ને બોલાવ્યા તા આશ્રમે આપડે હું બાબા ત્યાં બધા ગયા તા ત્યાં બધા ને વચ્ચે કયો બરાબર છે એટલે બધા ને વચ્ચે કયો કે આપડે હું કામ કરે બધી પબ્લિક ને ખબર પડે આપડે night ને કે ભાઈ આ ગયા તા તે સમજાવ આ બાબતે સમજાવા ગયા તા એમ તો બીજા ને આયખો ખુલે કે ભાઈ આ વસ્તુ સાચી છે બરાબર છે કે આપડે ઊંધા ઊંધા નો ભરાવું એમ બસ જો હું તો કવ છું કે તમારા જેવા લોકો આ જે કઈ એના કાંડ જૂના છે ઉજાગર કરશે ને,

હા તો ઈ તમે ત્યાં હું તો કવું છું લાઈવ થાજો એટલે અમારી જેવા અહીંયા બેઠા બેઠા જોઈ શકે હું હાલી રહ્યું છું તમે આવો આવો સત્તા હું ઇન્વિટેશન આપું છું નાતા દીકરો હતો અરે એમ તો કઈ હું મને એના બાપુ ની બીક નાતી લગતી પણ હું પેલી તરીકે એક કાર્યક્રમ માં હતો કદાચ પચાસ કે પચાસ નહિ પાંચસો માણસ આવે તો ખીલા ખોરવાય નથી ઉડી લેવું પેલી january છે ને સાહેબ હા પેલી જાન્યુઆરી અઢારસો ને અઢાર માં ભીમા કોરેગાંવ જે થઈ ગયો તો ને બરાબર બરાબર એના અનુસંધાને અમારે કાર્યક્રમ હોય ને એટલે હું ઈ કાર્યક્રમ માં busy હોઈશ.

おっあっすいません。